નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Pisavada, Dholka તાલુકાના Pisavada ગામે આવ્યા છીએ એક ખેડૂતના ધરુવાડિયામાં. તો આવો આપણે ખેડૂતને જ પૂછીએ કે એમને ધરુમાં રિદ્ધિ સોઇલકેરનું ભૂમિકેર વાપર્યું તો એમને શું પરિણામ મળ્યા. ખેડૂત મિત્ર, આપનું નામ શું છે?
તાહેરભાઈ ફકરુદ્દીન મુલ્લા, Pisavada,
અને જિલ્લો?
જિલ્લો Ahmedabad.
ઓકે, તમે આ કેટલા વીઘાનું ધરુવાડિયું છે?
આ મારે એક વીઘાનું છે ધરુવાડિયું.
અને એમાં તમે રિદ્ધિ સોઇલકેરની ભૂમિકેર પ્રોડક્ટ વાપરી તો એના તમને શું પરિણામ મળ્યા?
હા, એમ કે ધરું બિલકુલ જતું રહેલું હતું, પીળું થઈ ગયું હતું, બળી ગયું હતું. એટલે એ મેં નાખ્યા પછી 5 દિવસમાં મને આનું રિઝલ્ટ મળી ગયું.
તમે કેટલી ક્વોન્ટિટીમાં કઈ કઈ વસ્તુ વાપરી હતી?
આમાં 1 લીટર જ મેં વાપર્યું હતું. ભૂમિકેરનું પ્રવાહી આવે છે.
અને એનાથી તમારું ગયેલું ધરું પાછું આવ્યું?
હા, આવી ગયું.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો આપ કે એમનું ગયેલું ધરું પણ રિકવર થઈ ગયું. એકદમ બળી ગયેલું હતું, પીળું થઈ ગયું હતું. તો તાહિરભાઈ, તમે ખેડૂત મિત્રોને શું કહેશો કે આ વસ્તુ વપરાય કે નહીં?
હા, વપરાય વપરાય, વસ્તુ સારી છે એમ.
અને કેટલી ક્વોન્ટિટી વાપરી હતી? 1 લીટર એક વીઘામાં ને?
એક વીઘામાં 1 લીટર.
ધન્યવાદ.